દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ છે. વડાપ્રધાનના સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે સમગ્ર દેશમાં લોકો પ્રાર્થના કરી રહ્યા છે, ત્યારે યાત્રાધામ શામળાજી ખાતે પણ મોદી સાહેબના દીર્ઘાયુ માટે ભગવાન શામળિયા સન્મુખ આવેલી યજ્ઞશાળામાં બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોથી રાજોપચારી પૂજા કરવામાં આવી હતી. શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા આ પૂજાનું આયોજન કરાયું હતું. સાથે આસપાસની શાળાઓમાં 2000 જેટલા લાડુનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
દેશના આદરણીય વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે 74મો જન્મદિવસ છે. એ નિમિત્તે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા તેમના દીર્ઘાયુ માટે, તેમના સારા સ્વાસ્થ્ય માટે, આ રાષ્ટ્ર સમાજની સેવા કરવા માટે તેમને શક્તિ સામર્થ્ય પ્રાપ્ત થાય તેવા હેતુસર રાજોપચારી પૂજાનું આયોજન કર્યું છે. રાજોપચારી પૂજાની સાથે સાથે 2000 લાડુ એ શામળાજી વિસ્તારના આજુબાજુની ગામડાની સ્કૂલોની અંદર પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવશે. આજે ભગવાન શામળિયાના શ્રીચરણોમાં પ્રાર્થના છે, આદરણીય નરેન્દ્રભાઈ દીર્ઘાયુ બને અને આ રાષ્ટ્ર સમાજ ભારતના ઉદ્ધાર માટે એ સંકલ્પિત છે, ત્યારે અપાર શક્તિ સામર્થ્ય એમને પ્રાપ્ત થાય એવી શામળિયાજીના શ્રીચરણોમાં પ્રાર્થના છે અને અમારી અભિલાષા છે, અંતરની ઈચ્છા છે.